હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય ગુજરાતીમાં પ્રકરણ નંબર 14 નું સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ગુજરાતીમાં 14મું ચેપ્ટર રે પંખીડા સુખથી ચણજો, એના કવિ છે કવિ કલાપી સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. તો એમાં વિકલ્પ જોઈએ, કવિએ પોતાને ગાય સાથે શા માટે સરખાવ્યા? તો ગાયની જેમ નુકસાન ન પહોંચાડે છે તેટલા માટે. આપેલા શબ્દમાંથી કયો શબ્દ ઉપવનનો સમાન અર્થ ધરાવતો નથી? તો વન. કવિએ માળીને શું સૂચના આપી હશે? પક્ષી તરફ કંઈ પણ ન ફેંકવાની. વિદ્યાર્થી મિત્રો, તમારે આ પાઠની સરસ મજાની સમજૂતી જોતી હોય તો સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયના વિડીયો તેમજ dhoran 7ના તમામ વિષયના વિડીયો લેક્ચર તમને ફ્રીમાં મળશે, જે આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળી જશે. 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતી, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. પ્રશ્ન 2, અર્થભેદ આપી વાક્ય પ્રયોગ કરો. વીસી એટલે ભોજનાલય અને વીસી એટલે 20નો સમૂહ. બાળકો વીસીમાં ભોજન માટે ભેગા થયા. બાળકોએ કાચની બોટલની વીસી ભેગી કરી. કોષ એટલે સંગ્રહ ભંડાર, કોષ એટલે અંતર માપવાનો એકમ. વાક્ય બંનેના આપેલા છે. મેષ એટલે પીઠાવાળો પથ્થર અને મેષ એટલે મકાન રાશિ, ધનુ રાશિનું એક પંથક. બરાબર. આગળ લેસ એટલે થોડુંક અને લેસ એટલે કીટ, કાપી, જોડવું, દોરો. ત્યાર પછી ઉંદર એક પ્રકારનું પ્રાણી અને ઉદર એટલે પેટ. જગ એટલે દુનિયા અને જંગ એટલે યુદ્ધ. ચાલો પ્રશ્ન 3, પ્રશ્નોના જવાબ આપો. પક્ષીઓ શા માટે માણસોથી ડરે છે? કવિ પક્ષીઓને કેવો દિલાસો આપે છે? કુદરત તણા સામ્ય અંગે તમે શું સમજ્યા? પક્ષીઓની જેમ મનુષ્ય કઈ વાતથી ડરતા હશે? પશુ પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરતી તમે જોયેલ ફિલ્મનું નામ લખો.
ત્યાર પછી પ્રશ્ન 4, પ્રશ્નોના ઉત્તર લખો. જો મિત્રો અહીંયા હાથી અને ચંદન, બરાબર? આ ઉપરાંત હાથી મેરે સાથી, બહુ મસ્તનું પિક્ચર છે, આપણે જોયું હોય તો. ત્યાર પછી પક્ષી ઘર વિહોણા બને તેવા સંજોગોમાં તેના માટે તમે શું કરશો? માણસ શોખ માટે પક્ષીઓને પાંજરામાં પૂરે છે, શું તે યોગ્ય છે? શા માટે? ત્યાર પછી તમને ગમતા પ્રાણી પક્ષીનું નામ કલાત્મક અક્ષરોમાં લખો. ચકલી, મોર, પોપટ. મનુષ્ય સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ વચ્ચે મિત્રભાવ જાગે એ માટે તમે કેવા પ્રયત્નો કરશો? બરાબર. ત્યાર પછી કલાપીનું અન્ય કાવ્ય ઇન્ટરનેટ કે અન્ય માધ્યમથી શોધીને લખો. હવે તો બરાબર કલાપી, હવે તો મનની અંદર ભીતર ફરીથી એક નવો અવાજ આવે છે એ. નીચે આપેલા ફકરાનું વાંચન કરી સમયની નોંધ કરો કે આ ફકરો વાંચતા તમારે કેટલો સમય લાગ્યો. પ્રથમ પ્રયત્ન 120 સેકન્ડ, બીજા પ્રયત્ન 112 સેકન્ડ, ત્રીજા પ્રયત્ન 108 સેકન્ડ. તો આ રીતે વ્યવસ્થિત વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન જોયું તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો અને આ વિડીયોમાં કોઈ સજેશન હોય તો કમેન્ટ ચોક્કસથી કરશો, જેથી કરીને તમારું જે સૂચન છે એ સૂચન તમારું આવકાર્ય છે, જેથી આપણે પ્રમાણે સુધારા વધારા કરી શકાય. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.